માતૃશ્રી રામુબા તેજાણી અને માતૃશ્રી શાંતાબા વિડિયા હોસ્પિટલ એટલે કે ડાયમંડ હોસ્પિટલ એક જ દિવસમાં ત્રીસ ડિલિવરી થતાં વાતાવરણ બાળકોના ખિલખિલાટથી ગુંજી ઉઠ્યું હતું. એકત્રીસ બાળકોમાં સત્તર દીકરી અને ચૌદ દીકરાઓનો જન્મ થવા પામ્યો છે. surat ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત માતૃશ્રી રામુબા તેજાણી અને માતૃશ્રી શાંતાબા વિડિયા હોસ્પિટલ એટલે કે ડાયમંડ હોસ્પિટલમાં આજે તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ એક દિવસમાં ચોવીસ કલાકના સમયમાં ત્રીસ ડિલિવરી થતાં હોસ્પિટલનું વાતાવરણ બાળકોના ખિલખિલાટથી ગુંજી ઉઠ્યું હતું. ત્રીસ ડિલિવરીમાં એક જોડિયા બાળકો સાથે એકત્રીસ બાળકોમાં સત્તર દીકરીઓ અને ચૌદ દીકરાઓનો જન્મ થયો હતો. ડાયમંડ હોસ્પિટલના દસ વર્ષના ઇતિહાસમાં ત્રીસ ડિલિવરી સાથે સુરતમાં એક નવો રેકોર્ડ સ્થાપિત કર્યો છે. આ અંગે ડાયમંડ હોસ્પિટલના મંત્રી દિનેશ નાવડિયાએ માહિતી આપી હતી. હોસ્પિટલના સ્ટાફ, જેમાં ગાયનેકોલોજીસ્ટ ડોક્ટર રિદ્ધિ વાઘાણી, ડોક્ટર કલ્પના પટેલ, ડોક્ટર ભાવેશ પરમાર અને એસ્થેટિક ડોક્ટર અલકા ભૂત, ડોક્ટર આકાશ ત્રિવેદી, ગાયનેક વિભાગના રેસિડેન્ટ ડોક્ટર ડિમ્પલ પટેલ, ડોક્ટર નેહા બોરિયા, ઋતિ જોગાણી, હોસ્પિટલના પેડિયાટ્રિશિયન ડોક્ટર અલ્પેશ સિંઘવી, ડોક્ટર મિનેશ ભીકડિયા તેમજ ઓટી વિભાગ સ્ટાફને અભિનંદન આપ્યા છે.
આજે surat ડાયમંડ એસોસિએશન સંચાલિત હોસ્પિટલની અંદર ખુશીનો માહોલ છે. દસ વર્ષ પહેલાં કરેલી આ હોસ્પિટલ એના ધ્યેય પ્રાપ્ત કરતી હોય એવું અત્યારે આજે લાગી રહ્યું છે. આજના દિવસે એકત્રીસ ડિલિવરી એક સાથે, જેની અંદર સત્તર બેબી અને ચૌદ બાળકો, એટલે ભારતના વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ અને ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનું બેટી બચાવો અભિયાન સાર્થક થતું હોય એવું આજે દેખાઈ રહ્યું છે. આ સફળ કામગીરી બદલ આ હોસ્પિટલના તમામ ડૉક્ટરોનો, નર્સનો અને પેરામેડિકલ સ્ટાફનો અમે આજના દિવસે આભાર વ્યક્ત કરીએ છીએ કે આ એકત્રીસ ડિલિવરી એક દિવસની અંદર કોઈ પણ બીજી મુશ્કેલી વગર સફળતાપૂર્વક જે કામ કર્યું છે એ ખૂબ સરાહનીય છે. અમારા હોસ્પિટલમાં હોસ્પિટલના એડમિનિસ્ટ્રેશન ડૉક્ટર ડૉક્ટર હરેશભાઈ પાઘડા ચોવીસ કલાક ટ્વેન્ટી ફોર બાય સેવન જેવી ડ્યુટી બજાવે છે. આની અંદર કોઈ પણ બાળકને કોઈ મુશ્કેલી ન ઊભી થાય એમનું સતત નિરીક્ષણ અને ધ્યાન રાખે છે. આ એ માટે ખુશીનો અને વ્યક્ત કરીએ છીએ કે ફક્ત નોર્મલ ડિલિવરી અઢારસો રૂપિયામાં, દીકરીનો જન્મ થાય તો એક પણ રૂપિયો લેતા નથી, બીજી દીકરીનો જન્મ થાય તો એક લાખ રૂપિયાના બોન્ડ આ હોસ્પિટલ તરફથી આપવામાં આવે છે. સમાજની અંદર અસમાનતા જે વધી હતી દીકરી અને બાળકોના રેશિયોની અંદર, એ હવે ધીરે ધીરે આ જનજાગૃતિના અભિયાનના કારણે હવે નજીક નજીક ડેટા આવતા હોય એવું દેખાઈ રહ્યું છે.
વધુમાં ડાયમંડ હોસ્પિટલના બેટી બચાવો બેટી વધાવો યોજનાને સાર્થક કરવા ત્યાં સુધી બે હજાર દીકરીઓએ વીસ કરોડના બોન્ડ અપાયા હોવાનું પણ જાણવા મળ્યું છે.